દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટીના તેર કાર્યકર સામે ફરિયાદ દાખલ થઈ છે. ત્રણ ડિસેમ્બરે મંજૂરી વગર પદયાત્રા યોજતા પોલીસ મથકે આ ગુનો નોંધાયો છે. રાજપારડી પોલીસ મથકમાં સમગ્ર ગુનો નોંધવામાં આવ્યો છે અને ખાસ રાજપારડી પોલીસ મથકના પીઆઈ એચ બી ગોહિલ જાતે હવે આ મામલે ફરિયાદી બન્યા છે. હવે કેમ ગુનો નોંધાયો છે અને કેમ પોલીસ ખુદ ફરિયાદી બની છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચના રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રા કરી વિવિધ મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો. ચૈતર વસાવાએ ત્રણ ડિસેમ્બરે સરકારના અધિકારીઓ વિરુદ્ધ જબરદસ્ત વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન, બિસ્માર માર્ગો અને ઉદ્યોગોમાં સ્થાનિકોને જે રોજગારી નથી મળતી તે બધાની માંગ સાથે ભરૂચના રાજપારડીથી ઝઘડિયા સુધી લગભગ તેર કિલોમીટરની આ પદયાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે દોડતી ઓવરલોડ જે ટ્રક હોય છે તેમના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે, જેમના અનેક બનાવો સામે આવ્યા છે, જેને લઈ ચૈતર વસાવાએ વિરોધ પણ નોંધાવ્યો હતો. સરકારના અધિકારીઓ તેમજ ભાજપના આગેવાનોની મિલીભગતથી સમગ્ર કૌભાંડ ચાલતું હોવાના ચૈતર વસાવા દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. સાથે જ ચોમાસામાં જે બિસ્માર થઈ ગયેલા રોડ રસ્તા છે તે હજુ સુધી રિપેર કરવામાં નથી આવ્યા, તેમનું સમારકામ નથી થયું, જેમને કારણે હજારો વાહન વ્યવહાર ખોરવાઈ ગયું છે, હજારો લોકોને પરેશાની થાય છે, મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેમને લઈને પણ આ વિરોધ નોંધવામાં આવ્યો હતો. ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારી નથી આપવામાં આવતી તેવા આક્ષેપ સાથે પણ તેમણે જબરદસ્ત વિરોધ કર્યો હતો. ત્યારે તમામ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સાત દિવસમાં પદયાત્રા થકી ઝઘડિયાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ થઈ ભરૂચ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાની તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી, જેને લઈ આ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. કારણ કે આખી જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમને ક્યાંય પણ પરમિશન આપવામાં નહોતી આવી અને મંજૂરી નહોતી મળી, તેમ છતાં પદયાત્રાનું આયોજન થયું હતું. અનેક ચીમકીઓ તેમણે ઉચ્ચારી હતી. સરકારની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમને પણ એ સમયે તેમણે ખુલ્લો પાડ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક હવે સરકારી તંત્ર પણ જાગ્યું અને તેમ છતાં કોઈ જ હજુ સુધી કાર્યવાહી નથી થઈ, જેને લઈ રાજપારડી પોલીસ મથકના જે આ પીઆઈ છે એચ બી ગોહિલ હવે જાતે ફરિયાદી બન્યા છે અને ફરિયાદ નોંધી છે. પરંતુ હવે એ જોવાનું છે કે આગામી સમયમાં શું થવાનું છે, કારણ કે ફરિયાદ નોંધાઈ ગઈ છે. ચૈતર વસાવા સહિત તેર લોકો સામે ફરિયાદનો જે આ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને ખુદ હવે આખી જે ઘટના બની છે તેમાં પોલીસ જ હવે ફરિયાદી બની છે. હવે એ જોવાનું છે કે આગામી સમયમાં શું થશે, કારણ કે હવે ચૈતર વસાવા છે તે શાંત બેસવાના નથી. અવારનવાર તેઓ અનેક મુદ્દાને લઈને ચર્ચામાં આવ્યા છે. શિષ્યવૃત્તિનો મુદ્દો હોય છે, પછી ભ્રષ્ટાચારનો મુદ્દો હોય છે, હંમેશા તેઓ ઉજાગર કરતા આવ્યા છે. અને આ વખતે જ્યારે તેમણે આ મુદ્દો ઉઠાવ્યા, લગભગ ત્રણથી ચાર અહીંયા મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા, પદયાત્રા યોજવામાં આવી હતી અને મંજૂરી વગર તેમણે આ રેલી કરી, એટલે તેમના ઉપર હવે ફરિયાદ નોંધાઈ છે.
અત્યારે જે આ chaitar vasava ઉપર ફરિયાદ નોંધાઈ છે એમની સાથે આમ આદમી પાર્ટીના તેર કાર્યકરોનો પણ સમાવેશ થાય છે. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.